ને ભાઈ આજે અરવિંદ ઘરે આવ્યા નહીં અને એના માટે મરચા લાયા હતા, કેમ કે સાંજે ખીચડી કઢી બની ગઈ છે. આજે બધાની ગુજરાતીની ગુજરાતીઓની ફેવરેટ ખીચડી અને કઢી. ખીચડી વગર ખીચડી કઢી વગર ના ચાલે, એટલે અમારે ના ચાલે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ભાઈ આજે અરવિંદ ઘરે આવ્યા નહીં અને એના માટે મરચા લાયા હતા, કેમ કે પરમદાડી મરચા ખાતો હતો એટલે એક જ મરચું હતું, પણ એના માટે ફૂલ લાવી દીધા એ. અને લાયા હતા ટોમેટા મસાલા પાપડ બનાવવા માટે, પણ મસાલા પાપડ જ ભૂલી ગયા. અને આ છાશ વઘારેલી એ આના માટે, કેમ કે એને રીંગણનું શાક ભાવતું નહીં, અને આપણા માટે સ્પેશિયલ ફર્સ્ટ ક્લાસ રીંગણનું છાશ શાક, બાજરીના રોટલા અને ફર્સ્ટ ક્લાસ ગોમડામાંથી છાશ આવીએ, કેમ કે ડેરીની ભાવતી નહીં, એટલે ગામડાની હોય તો વધારે મજા આવે, એટલે એનાથી ફર્સ્ટ ક્લાસ છાશ વઘારી અને જમવા બેસી ગયા. આ બે બે દાડા પછી ગુસ્સો ગુસ્સો ઉતર્યો લાગે. અને આ હોજે આપણે મસાલા પાપડ બનાવશું, તો આવી જાઓ જમવા. ये बेचारा પલટ ગયા હે, ઉલટ પુલટ થઈ ગયું. હમ હવે હમો થઈ ગયો. સાંજે ખીચડી કઢી બની ગઈ છે. આજે બધાની ગુજરાતીની ગુજરાતીઓની ફેવરેટ ખીચડી અને કઢી. ખીચડી વગર ખીચડી કઢી વગર ના ચાલે, એટલે અમારે ના ચાલે. તો ફર્સ્ટ ક્લાસ ખીચડી કઢી બની ગઈ છે. અને આ અરવિંદભાઈ આવી ગયા છે. એને મરચા લાયા અરવિંદ, મરચા લાયા તાર માટે, ખબર હે? લીલા મરચા લાયા, જા લેના. કાલ તો ખાતો તો આ પડ્યા દે લીલા મરચા ઘણા બધા.
એ હાગ રોટી ખવાય.
આ પપ્પા ના લેના. અને અરવિંદ હવે લીલા મરચા એના માટે જ લાયા, એ તો અભિયાલ ખાશે, વીડિયો નહીં ખાતો, નકા બધા ઝાપોટી નાખે. અને આને ખીચડી કઢી ખૂબ ભાવે, એટલે ખીચડી કઢી ખૂબ ભાવે ને. ખાલી શું ખબર હે કે ફટાફટ વસ્તુ બની જાય ને યાર, એટલે એટલે ખીચડી કઢી અમારી બેસ્ટ. હવે તને ભાવે ખીચડી કઢી? બપોરે શું ખાતો હતો?
કોઈ નહીં.
કેમ, સાચું કે ના?
સાચું.
ના, એમ તો હું કોઈ નહીં કેતો, પણ ખાઈ લઉં.
સોગંદ.
હે, અમે તો અમે તો શું ખાધો હતો ખબર હે? અમે ખાધો તો પેલો, અરે શું કે- શું ખાધો હતો?
બકલાવા.
ના ના, કોક ખાધો હતો.
રીંગણા શાક.
રીંગણા શાક અરવિંદ. આપણે ખીચડી ખજૂરભાઈ જેવી બનાવવાની હે. એક દાડો ટ્રાય કરશું એ વસ્તુ નો હે ને વઘારેલી ખીચડી ખાવાની હે. અને ભાઈ અરવિંદ અબિયલ હે ને લેબુ મરચા બધવા જવાના હે, કેમ કે આજ શનિવાર હતો અને અમે દર શનિવારે ગાડીએ લીંબુ મરચા બાંધીએ અને એ અરવિંદના હાથે બંધાઈએ. એટલે અમારે શું કે ભગત માણસ ભાઈ બંધાવા જરૂરી. એટલે તો આવી જાઓ જમવા. અરવિંદ નો ફોન ફૂટી ગયો ફૂટી ગયો એમ કરતા કરતા ફાઇનલી ફૂટી ગયો. એટલે અરવિંદ અબિયલ મારો ઓફિસ વાળો મોબાઈલ વાપરે છે. અરવિંદ, મોબાઈલ ફૂટી ગયો સાચું કે? હવે ક્યારે પાછો આવશે? હે, ક્યારે આવશે પાછો? ના, અબિયલ તો નહીં હલે.
સિમ કાર્ડ તમારે એમાં નાખો આજ કે તમે પપ્પાનો વધારાનું.
ખીચડી કઢીની ચમચી વાળો કોળિયો. હમ. આજ ફાઇનલી લગભગ હે ને મારે રાતનો પેલા ચવોણા નહીં,
ઘી ખીચડી ઘી ન.
પણ માર પગ હોજાઈ ગયો.
શેમાંથી?
શી ખબર? તું કે ઉવેર શોખ યાર.
પગ હોજાય.
રાતનો ચવાણાની હવે આદત પડી ગઈ, એટલે ચવાણું ખાધા વગર ચાલતો નહીં. અને દિવાળી આવી રહી છે નજીક, એટલે દર સાલ અમે મીઠાઈ લાવીએ, ફટાકડા લાવીએ, પણ આ સાલ એવી ઈચ્છા છે કે મીઠાઈ કરવાની કેન્સલ, કેમ કે ઘરે પડ્યું હોય એટલે મને ખાવાની ખૂબ ઈચ્છા થાય, પણ પછી શરીર વધી જાય પાછું. એટલે આમ કે મીઠાઈ કેન્સલ અને ફટાકડા લાવવાના પણ નાના નાના નહીં લાવવાના, આમ કે લાવવાના મોટા, કેમ કે નાના ફટાકડા મજા આવતી જ નહીં. એટલે આપણે ફાઇનલ. અને કાલે તમને એક ખુશખબરી સંભળાવવાના હો કાલના વિડીયો, આજના વિડીયો થોડી સંભળાઈએ. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારા વિડીયો સારા લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you so much. તમે જે સપોર્ટ કરો એ કરતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.